તબિયત પાણી મજામાં બધું?
અરે ઓકે, એકદમ ઓકે. તમે કયો.
અમારે તો હું, અમે તો નવરા, હજી કોઈ આવ્યું જ નથી જોવા.
હા, અમે તો ટીવી જોઈ.
એડા સમજ કે પેડા ખા રહા હે બાબુ.
બોલો.
કેવો રહ્યો દિવસ આજનો?
દિવસ તો સારો જ. દિવસને આપણે શું વાંધો હોય?
હે?
દિવસને આપણે શું વાંધો હોય એમાં? સારો દિવસ.
એવું એમ ને? સારું સારું. તી બોલો, બાકી નવી કઈ હોય તો.
નવીન કાંઈ નહીં, ટીવી જોઈએ. ટીવી જોઈએ.
ટીવી કયું આવે છે પિક્ચર?
બાબુરાવ ગણપતરાવ આપતે આવે છે.
બાબુરાવ ગણપતરાવ આપતે ફિર હેરા ફેરી ભાઈ.
હા, એ પિક્ચર છે. બોલો.
કેવું લાગ્યું પિક્ચર? કેવું લાગે આમ પિક્ચર? કેટલામી વાર જોવો છો?
હે?
કેટલામી વાર જોવો છો?
મેં બધા આખું જોયું હતું આ પિક્ચર.
તો કટકા જ જોયા છે ખાલી?
કટકા જોયો, ઓલા નો કોમેડી કટકા એ જોયેલા ખાલી, બસ, બીજું કાંઈ નહીં.
લ્યો. એમાં હું હવે?
પિક્ચર સારું છે, કોમેડી, ફૂલ કોમેડી. એક નંબર પિક્ચર છે, કાંઈ ન ઘટે.
એમ?
ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે એવું પિક્ચર છે આવડો.
ઓહો. હા,
એવું પિક્ચર છે આવડો. હા,
ફૂલ કોમેડી હે ને?
ફૂલ કોમેડી પિક્ચર છે.
હમ. સારું સારું. તઈ બોલો, બાકી કેમ હાલે?
કાંઈ નહીં, જો આ બેઠા.
કોમેન્ટ ભાઈ કોઈની આવતી નથી. કોઈ એક માણસ
કોમેન્ટ કરો યાર, કોમેન્ટ કરો પ્લીઝ.
કોક તો આવો જોવા.
કોક આવો, પછી કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો
વર્ષાબેન કેવડિયાનો મેસેજ છે ભાઈ.
અને સબસ્ક્રાઈબ કરો, ચેનલને ફોલો કરો.
હાય. હા.
ચેનલને સબસ્ક્રાઈબ કરો, એવું બધું કરો યાર, તમને મજા આવે જોવાનું એની.
હમ.
એવું છે.
હા સારું. મારે તો હમણાં ગેમ શરૂ કરવી છે હવે.
ગેમ ન રમે.
કેમ ન રમાય?
ગેમમાં હું રમવું, એમાં શું મળે?
લે, ગેમમાં શું મળે એટલે મજા મળે, આનંદ મળે.
એમ
આનંદ આવે.
માઇન્ડ ખરાબ કરે ગેમ.
એવું છે. એ વાત તો હાચી, પણ હવે ટેવ પડી ગઈ, શું કરશું?
બીજું?
બોલો તો એ બીજું.
બીજું બોલશું.
હું તમે ગેમનું કાંઈક બોલતા હતા હમણાં કે ગેમ આવી ને ગેમ તેવી ને મગજ ખરાબ કરે ને, એના વિશે કાંઈક વધારે બોલવું હોય તો બોલી જાઓ.
ગેમ નથી સારી ને, ગેમ કે સારી છે?
એટલે કેમ ને થારી એટલે?
ગેમ કોણ રમે?
આખું ગામ ગેમ રમે છે.
કોઈ ગેમ ન રમે.
એ રમે.
ગેમ રમે નહીં, મગજ ખરાબ કરે ગેમ.
મગજ ખરાબ શું કરે?
ગેમ ન રમે, ગેમ મગજ ખરાબ કરે.
ગેમ કાંઈ મગજ ખરાબ ન કરે. આ જો તમે ટીવી જોવો, ફીર હેરા ફેરી. લાઈટ આપણે બંધ કરી દઈએ, મસ્ત ઝૂમિંગમાં હાથ હાલે રાખે. એ બાબુ ભૈયા. હા, જોર એક્ટિંગ કરી છે હો ભાઈ. જો જો જો, આ કેન્સર વાળું તમાકુ ખાતા એના માટે ખાસ છે મિત્રો. તમાકુ ને સબ કુછ બદલ દિયા. જો આ તમાકુના આ ગેરફાયદા બધા.
તમાકુ નો ખવાય.
તમાકુ, બીડી બધું બધું નુકસાન જ એવું કરે.
તમાકુ નુકસાન કરે બહુ શરીર.
આ ટીવીમાં એડવર્ટાઈઝ આવી એટલે કીધું દેખાડ દઈ. શું કેવું વિશ્રુતભાઈ તમારું?
બરોબર છે.
બરોબર છે ને ભાઈ?
તમાકુ, બીડી, પાન, નો ગુટકા એ કઈ વસ્તુ નહીં ખાવાની.
તમારે એમ કોઈ વ્યસન ખરું કે?
આપણે કાંઈ નહીં.
છે.
એક વસ્તુ નહીં આપણે.
સારું. બોલો મોટભાઈ, બોલો.
હવે આપણે આ ગેમોનો ટાઈમ થઈ તો જાય છે ધીમે ધીમે, શું કરશું?
ગેમ નહીં રમવાની આ દુકાન.
અરે ભાઈ, ગેમમાં મોજ છે યાર, તમે સમજતા નથી. ગેમ છે ને, જો મારા મતે હું કહું ને, મારા મતે કહું તો ગેમ છે ભાઈ બધા મિત્રોને ભેગી કરે, સમજ્યા તમે વિશ્વભાઈ?
એવું છે.
હા,
તો એ ગેમ નહીં રમવાની.
એટલે એવું નથી કે ગેમ મગજને ખાલી ખરાબ જ કરે, પણ ગેમ તમે બધા ભેગા થઈ ભાઈબંધો વાતું કરી, એ બીજું કાંઈ એવું ખાસ નથી કહેતો કે ગેમ નુકસાન નુકસાન તો કરે એ વાત સાચી છે, પણ નાની ઉંમરના છોકરાને બહુ ન રમવાની એમ. 16 વર્ષથી ઉપરના છે એના માટે બરોબર છે. હવે જો તમે તો અત્યારે કેવા ફોનમાં પડેલા છો, આપણે અત્યારે યુટ્યુબમાં લાઈવ છીએ,
હા, તે લઉં હું બંધ કરી દઉં આપણે.
એવું છે ને. અહીંયા આપણે આ બાબુ ભૈયાનું પિક્ચર હાલે છે મસ્ત.
હમ. બાબુ ભૈયા.
મને બોલો, થોડોક અવાજ બવાજ વધારો તો કંઈક ખબર પડે.
कुछ नहीं, जाऊंगा वो तोतले तिवारी के पास, उसको बोलूंगा
એ જો અવાજ થોડોક વધારો એટલે કંઈક ખ્યાલ આવે.
मार डालेगा ना मेरे को तो मार डाले, खत्म कर डाले मेरे को, कम से कम ये पाप तो मेरे सर से हटेगा। जाता हूँ उसके पास।
હા ભાઈ, કોણ વ્યુઅર કોક આવ્યું છે ભાઈ? કોમેન્ટમાં તમારું નામ બામ કંઈક લખીને મોકલો તો અમને કંઈક ખ્યાલ આવે કે ભાઈ જોવે છે નહીં માણા અમને, ભલે એક માણા તો એક માણા કોક તો જોવે છે. નામ બામ લખીને મોકલવો તો મોકલો ભાઈ, કોમેન્ટ કરો તો અમને ખબર પડે થોડીક.
હા,
કોમેન્ટનો ઓપ્શન હશે જ તે, આ કંઈક આજુ આડું અવળું કંઈક ઘૂમડો ને એટલે કંઈક મળી જ જાહે. આપણને બહુ ખ્યાલ નથી.
કોમેન્ટ કરો, કોમેન્ટ, તમને ખબર પડે.
લાવો તો આ ફોન આમાં આપણે જોઈને કઈ પછી કઈ રીતનું હોય કોમેન્ટનું. હા, નીચે જો ને લખેલું તો આવતું હશે ઓપ્શન કોમેન્ટનું. કોમેન્ટ
નીચે લખેલો આવે છે, એમાં તમે કોમેન્ટ કરો એટલે તમને ખબર પડે તમારું નામ કોણ જોવે છે.
આમાં કોક હવે કોક કમેન્ટ કરે.
તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે તમારું નામ શું છે એમ.
આ જો વર્ષાબેન કેવડિયાનો હાય આવ્યો, હેલો આવ્યો.
હા.
એવી રીતે કોક બીજું કોક હશે તો ભાઈ એ તે મેસેજ બેસેજ કંઈક કરો તો ખબર પડે અમને. કમેન્ટ તમ તારે આમ ભરી નાખો તમે, મન ફાવે એવું, મન પડે એવી કોમેન્ટ ભરવા જ માંડો.
કોમેન્ટ કરો યાર તમે પ્લીઝ, બીજું કાંઈ નહીં.
ડોન કે પાસ જા કે દયા કી લોન માંગતે, એવું કઈ બોલે છે ભાઈ બાબુ ભૈયા.
બાબુરાવ ગણપતરાવ આપતે તોતલા, એ તોતલા તિવારી.
ये तोतला तिवारी देखो, तोतला तिवारी को दिखाओ। तोतला તોતલા તિવારી.
આ તોતલા તોતલા હોય. આપણી ગેમનો માસ્ટર માઇન્ડ આવ્યો હોય તોતલા તિવારી. ક્યાં લે?
सेठ जी, ये हमारे आपस का मामला है, उस बेचारे को छोड़ दीजिए ना। आप चाहें तो मुझे गिरवी रख लीजिए, लेकिन इसकी बात
बहुत अच्छे, तो फिर मेरे पैसे कौन देगा?
जी मैं दूंगा, आपके 20 लाख मैं दूंगा।
40 लाख।
40 लाख क्यों?
क्या तुम तो डबल करने वाले थे ना? 40 लाख और वो भी 3 दिन में।
40 લાખ તો भी 3 દિન મેં.
ए बाबा, ये 3 दिन तो बहुत कम टाइम है।
સારું હાલો તો વિશ્રુતભાઈ, આપણે લાઈવ પૂરું કરશું. આમ શું કીધું, કોઈક મિત્રો બીજા આવે તો આપણે કીધું ગપાટા મારીએ, પણ આ 10 મિનિટથી શરૂ છે, કોઈ આવતું તો નથી હવે.
હા, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. તો હવે આપણે એવું નક્કી કર્યું છે કે રેગ્યુલર લાઈવ કરશું. શું કેવું વિશ્રુતભાઈ?
હા.
રેગ્યુલર લાઈવ કરશું તો આ વિડીયો અમે અપલોડ કરી દેવું, એટલે તમને મેસેજ મળી જાય કે ભાઈ હવે અમે રેગ્યુલર લાઈવ કરશું.
હા, લાઈવ મારો આવશે દરરોજનું 1 થી 2 વાર આવશે આખો દીમાં.
હા, ક્યારેક હું કરીશ, ક્યારેક વિશ્રુતભાઈ લાઈવ કરશે, એટલે એમ બે અલગ અલગ.
રિધમભાઈ લાઈવ કરશે દરરોજ અમદાવાદથી, એની કોલેજ બતાવશે, એની કોલેજ તમને બતાવશે રિધમભાઈ લાઈવમાં તમને.
હા જો ભાઈ, મારે ટાઈમ હશે તો હું એમ તો બતાવીશ મારી કોલેજ, નકર આપણે અહીંયા ઘરેથી ભાઈ વિશ્રુતભાઈ લાઈવ કરશે.
હા,
બે હવે કંઈક નક્કી એવું કર્યું કે કંઈક લાઈવ શરૂ કરી.
અત્યારે આપણે વિડીયો કોલમાં લાઈવ કરું છું, તું અમદાવાદથી કરીશ અને હું અહીંથી કરીશ. વિડીયો કોલમાં કરીશ આપણે લાઈવ, યુટ્યુબ લાઈવ એમ.
એમ કરશું, એમ કરશું. હાલો ને, વાંધો નહીં, લાઈવ કરશું હવે. અને સપોર્ટ કરજો બધા, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને, એટલે ખબર પડે, નોટિફિકેશન આવે કે ભાઈ લાઈવ છે એમ.
હા હા,
સારું હાલો તો હવે કરશું.
બાય.